India nine News, Mirror of Truth.
જગતના નાથ દેવાધિદેવ ભગવાન મહાવીર સ્વામી જન્મ કલ્યાણક મહોત્સવ ભારે આસ્થાભેર ઉજવવામાં આવ્યો. સવારના મહાવીર સ્વામી ભગવાનના જિનાલય ખાતે પ્રભાતિયા સનાત્ર પૂજા, અઢાર અભિષેક તથા ભગવાનની શોભાયાત્રા ભારે ઠાઠમાઠથી નીકળી હતી. શોભાયાત્રામાં શણગારેલા રથમાં ભગવાન બિરાજમાન હતા, તે શોભાયાત્રાનું મુખ્ય આકર્ષણ હતું. આ શોભાયાત્રામાં જય મહાવીરના શંખનાદ સાથે બંદરીય નગરી મહાવીરમય બની હતી. યુવાનોએ રાસ ગરબાની રમઝટ બોલાવી હતી અને ત્રણ કલાક ચાલેલી શોભાયાત્રા નિહાળવા એક સમયે નગરજનોએ પોતાના પગને રૂકાવ જાવના આદેશ આપ્યા હતા. ભગવાને ખોળામાં લઈને બેસવાનો લાભ તથા ધરાવહીનો લાભ ચંદન ચંદનબેન નાનાલાલ મોતીચંદ સંઘવી પરિવાર, ભગવાનને પોખવાનો લાભ કંચનબેન વાડીલાલ હીરાચંદ ફોફડિયા પરિવાર, ભગવાનની આગળ દીપ ધરાવવાનું તથા દર્પણ વીજવાનો લાભ મહેતા ધારશીભાઈ ખેતસીભાઈ પરિવાર, પ્રભુજીની આગળ ચામર ધરવાનો લાભ મહેતા ચુનીલાલ ચત્ર ભુજ પરિવાર લીધો હતો. શોભાયાત્રામાં લાડવાનો પ્રસાદ રાખવામાં આવ્યો હતો. બપોરે પંચકલ્યાણક પૂજા ભણાવવામાં આવી હતી, જેમાં માનવ મહેરામણ ઉમટ્યું હતું તથા પાંચ ગચ્છની નવકારશી જમણવાર ફોફળ ફળિયાની વાડી ખાતે યોજાયું હતું, જેની વ્યવસ્થામાં જૈન યુવક મંડળે ભારે જહેમત ઉઠાવી હતી. દર વર્ષની જેમ આ વર્ષે પણ જીવદયાનો ફંડ એકત્રિત કરવામાં આવ્યો હતો, જે વિક્રમી સંખ્યામાં ફંડ નોંધાયો હતો, જે જીવદયા ક્ષેત્રે વાપરવામાં આવશે. આ ટાંકણે સમસ્ત જૈન સંઘના પ્રમુખ ભૂપેન્દ્રભાઈ મહેતા, તપગચ્છ જૈન સંઘના પ્રમુખ હરેશભાઈ મહેતા, મહાવીર સ્વામી જિનાલયના ટ્રસ્ટી જયેશભાઈ શાહ, છ કૌટી જૈન સંઘના પ્રમુખ નવીનભાઈ મહેતા, આઠ કોટી જૈન સંઘના પ્રમુખ દર્શનભાઈ સંઘવી, અચલગચ્છ જૈન સંઘના પ્રમુખ અરવિંદભાઈ સંઘવી, ભોગીભાઈ મહેતા, પપ્પુભાઈ વોરા, પારસભાઈ ફોફડિયા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, અશ્વિન મહેતા, કરણ મહેતા, હિરેનભાઈ સાવલા, જીતુ મહેતા, ભરત મહેતા, નિકુંજ મહેતા, શાંતિભાઈ મહેતા, પંકજભાઈ શાહ, નરેન્દ્ર મહેતા, આદિ મહેતા, માહિર મહેતા, વિમલ મહેતા, પ્રણવ શાહ, સચિન ભાવસાર, રોહી ગાંધી, અભય ગાંધી, ચંદ્રકાંતભાઈ શાહ, રાજન મહેતા, ધવલ મહેતા, રોહિત મહેતા, પ્રભુ મહેતા, ચિરાગ મહેતા, જીતુ દોશી, પારસ શાહ, સુરેશ શેઠ, ભવદીપ મહેતા, સાગર મહેતા, જિગ્નેશ મહેતા, સતીશ મહેતા, કાંતિભાઈ મહેતા, પ્રફુલ ફોફડિયા, હાર્દિક સંઘવી, સંકેત સંઘવી, ઋષભ સંઘવી સહિતના ભાઈઓ બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ઐતિહાસિક પ્રસંગના સાક્ષી બન્યા હતા. તપગચ્છ જૈન સંઘના માજી પ્રમુખ વિનોદભાઈ ફોફડિયા એ શુભેચ્છા પાઠવી હતી.
નગરપાલિકાના પ્રમુખ રચનાબેન જોશી, મુન્દ્રા શહેર ભાજપના પ્રમુખ અરવિંદભાઈ પટેલ, ભોજરાજ ગઢવી, પ્રણવ જોશી, દિલીપ ગોર તથા નગરપાલિકાની ટીમ સહિતના ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈઆર જે ઠુમર સાહેબની ટીમ દ્વારા કડક બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો હતો. રાત્રે ભક્તિભાવના સંગીતમય સ્તવનથી મહાવીર સ્વામી જિનાલય ગુંજી ઉઠ્યું હતું એમ જૈન સંઘના સહમંત્રી વિનોદ મહેતાની યાદીમાં જણાવ્યું છે. બ્યુરો રિપોર્ટ, ઇમરાન અવાડિયા, મુન્દ્રા, કચ્છ.